નમસ્કાર, હું ઉજ્જવલ ધોળકિયા, તંત્રી લોકમત, કવિ, કેળવણીકાર, લેખક, પત્રકાર. આજે ગુડ ફ્રાઈડે છે તો અને આજે સાથે વર્લ્ડ હેરિટેજ ડે પણ છે, તો વડોદરાની ઓળખ કહેવાય એવું હેરિટેજ બિલ્ડિંગ કીર્તિ મંદિર, એની આ આકૃતિ આર્ટ ગેલેરી, એમાં એક અતિ ઉમદા મનુષ્ય શ્રી સંજયભાઈ મસીહ એ આટલું સુંદર પ્રદર્શન કર્યું એ બદલ ખૂબ અભિનંદન. અને અમ, આમ તો આંખમાં આંસુ આવી જાય, કારણ કે પ્રેમના માર્ગે ઈસુ ખ્રિસ્તે પોતાનું જીવન ત્યાગ્યું એની આખી વાત છે, પણ સાથે સાથે એટલી સરસ રીતે પ્રેઝન્ટ કરી છે કે અંધકાર પછી પ્રકાશ હોય જ છે. એટલે આખું જે ચિત્ર પ્રદર્શન છે એ અચૂક નિહાળવા જેવું છે, કારણ કે મને પોતાને પણ આમાંથી ઘણું શીખવા મળ્યું. હું ખ્રિસ્તી ધર્મ વિશે એટલું બધું નહોતો જાણતો, પણ સંજયભાઈએ એટલી જહેમત લીધી અને દરેક ચિત્રમાં એમના કલરની પસંદગી, એમના વિષયની પસંદગી, એમની થોટ પ્રોસેસ અને આખી વાતને સરળ શબ્દોમાં લખીને રજૂ પણ કરવી કે જેથી કરીને દરેક ભાવક એ સમજી શકે કે આખી વાત શું છે. એટલે એક ચેઇન છે, આપણે એને ફિઝિક્સમાં સ્ટ્રિંગ થિયરી કહીએ છીએ. તો મનુષ્ય જીવ અમ, જન્મ લે છે, તે પરમાત્માનું સ્વરૂપ છે, પણ અ, સંસારમાં આવ્યા પછી એ થોડોક અ, એની નકારાત્મકતા જેને કહેવાય, અ, તામસી પ્રકૃતિ એનામાં ડેવલપ થાય છે અને એટલે થોડુંક એને આપણે અ, પાપ શબ્દ વડે ઓળખીએ છીએ. તો એ એનામાં ધીમે ધીમે આવે છે અને એટલે એ જે અખંડ પરમાત્માનો એક હિસ્સો હતો એમાંથી એ ટુકડો ટુકડો બની જાય છે અને પછી એ એનું પાપનું પોટલું લઈને અ, દિશા શોધે છે અને ત્યારે મહામાનવો જન્મ લે છે. એવી આખી આ સરસ મજાની જે વાત છે, મને ખૂબ ગમ્યું. હું સંજયભાઈને ખૂબ અભિનંદન આપું છું અને હું અ, બધાને નમ્ર વિનંતી કરું છું કે આપ ચોક્કસ આનો લાભ લો. ધન્યવાદ. Thank you.